તમે બધા ઘરમાં મમ્મીને શાક સુધારતા જોવો છો ને? સુધારતા જોવો છો ને? મમ્મી શાક શેનાથી સુધારે છે? ચાકુથી કા પછી છરી હોય હોય ને, બરાબર? હવે આજે હું તમને શીખાડીશ કે કઈ વસ્તુનો ઉપયોગ શેમાં થાય છે, પણ તમારે કોઈ વાપરવાની નહીં. મમ્મી, પપ્પા, ઘરમાં દાદી, દાદા હોય એ લોકો જ વાપરી શકે, બરાબર? તો ચલો મને હવે આજે કેજો, આને શું કહેવાય? આને શું કહેવાય? ચાકુ. ચાકુ શું કહેવાય? ઘણાય ચાકુ કહે ને ઘણાય છરી કહે, બરાબર? આ છરીનો ઉપયોગ કોણ કરે છે? મમ્મી. મમ્મી ઘરમાં ઉપયોગ કરે છે ને? શેના માટે કરે છે? શાકભાજી સુધારવા માટે સુધારે છે ને મમ્મી? પછી સુધારીને રસોઈ બનાવે છે, બરાબર? પણ જો તમે લોકો ચાકુ હાથમાં લ્યો તો તમને શું થાય? લાગી જાય. શું થાય? માટે તમારે કોઈ ચાકુ હાથમાં લેવાનું. તમારે કાંઈ પણ વસ્તુ કાપવી હોય, સુધારવી હોય, કાંઈ બી વસ્તુ કામ હોય તો કેને કહેવાનું? મમ્મીને. કોને કહેવાનું? માટે ચાકુનો તમારે કોઈ ઉપયોગ કરવાનો, બરાબર? પછી ચલો, આ શું છે? આ શું છે? કાતર બધાએ જોઈએ છે ને? ઘરમાં હોય છે ને તમારા? આપણે કાતરનો ઉપયોગ શું કરીએ છીએ? વસ્તુ કાપવા માટે. હવે માનો કે તમે મમ્મી છે કે તમે છો, દૂધની કોથળી લઈ આવ્યા હોય તો દૂધની કોથળી શેનાથી કપાય? કાતરથી. શેનાથી કપાય? પછી બિસ્કિટનું પેકેટ હોય, કોઈ પણ પેકેટ હોય, તમારે કાપવું હોય તો એના માટે શેનો ઉપયોગ થાય? કાતરનો. શેનો ઉપયોગ થાય? પણ તમારે કોઈ કાતર વાપરવાની નહીં. કાતરનો ઉપયોગ કરવો હોય, બરાબર, તો કોને કહેવાનું? તમારે મમ્મીને. કોને કહેવાનું? બરાબર? ચલો હવે જો આ છે, આ તો તમે કોઈ જોયું હશે ઘણાએ અને નહીં જોયું હોય. આને શું કહેવાય? તણી. આને શું કહેવાય? આ તમે અહીંથી ખોલો ને એટલે એ ખુલે. આનો ઉપયોગ પણ વસ્તુ કાપવા માટે થાય. શેના માટે? પણ આ તણીનો ઉપયોગ તમારે કોઈ કરવાનો નથી. જો તમે લોકો આનો ઉપયોગ કરો તો શું થાય? લાગી જાય. લાગી જાય ને? આંગળીમાં લાગી જાય, હથેળીમાં લાગી જાય. લાગી જાય તો શું થાય? લોહી નીકળે. તમારે કાંઈ પણ કામ હોય તો કોને કહેવાનું? મમ્મીને. કાં તો ઘરમાં કોઈ મોટા હોય ને એને જ કહેવાનું, બરાબર? પછી ચલો, આ શું છે? Nail cutter. આ શું છે? નેલ કટરનો ઉપયોગ શેમાં થાય? નખ કાપવા. ન તમે દર રવિવારે મમ્મી તમને નખ કાપી દે છે ને? શેનાથી કાપી દે છે? નેલ કટરથી. શેનાથી? પણ ધ્યાન રાખવાનું, જો તમે લોકો નેલ કટરનો ઉપયોગ કરશો તો નખમાં લાગી જાય. શું થાય?
નખમાં લાગે તો લોહી નીકળે. શું નીકળે? માટે તમારે નેલ કટરનો ઉપયોગ કરવાનો. ચલો, હવે જો આ તમને ખબર હશે, આ બધાયના રસોડામાં હોય છે, હોય છે ને? આને શું કહેવાય? લાઇટર. આને શું કહેવાય? લાઇટરનો ઉપયોગ શેના માટે થાય? ચૂલો પેટાવા માટે,
ચૂલો પેટાવા માટે.
બરાબર? પણ આપણે ત્યાં જવાનું, લાઇટરનો ઉપયોગ તમારે કોઈ કરવાનો, બરાબર? એનાથી શું થાય? જો તમે લોકો આનો ઉપયોગ કરો તો કાદાજી જવાય. શું થાય? દાઝી જવાય. માટે તમારે કોઈ ચૂલા પાસે જવાનું, બરાબર? તમારે કાંઈ પણ કામ હોય તો કોને કહેવાનું? મમ્મીને, અથવા તો ઘરમાં કોઈ મોટા હોય એને. માટે તમને બધાને હવે ખબર પડી ગઈ ને? છરી, ચાકુ, બ્લેડ, બરોબર? કાંઈ પણ એવી વસ્તુ લાગી જવા જેવી હોય તો એ તમારે કોઈ ઉપયોગ કરવાનો. તમારે કાંઈ પણ કાપવું હોય, સુધારવું હોય, જોઈતું હોય તો કોને કહેવાનું? મમ્મીને. કોને કહેવાનું? બધાને ખબર પડી ગઈ ને? Very good.